આ છે સીતાપુરમમાં એશિયન પેન્ટ કંપની. અહીંયા અમે 3 દીથી આ પડ્યા છીએ, 3-4 દી થઈ ગયા છે. આજે એન્ટ્રી કરાવી રાતે 1 વાગે. હવે આ કઈ અંદર લે એનું કંઈ નક્કી નથી. આ બધી ગાડી પડી, ઓલી બાજુ ગ્રાઉન્ડમાં પડી, ભરવા ખાલી કરવામાં છે. આ બધી ભરવાવાળી છે. આ પડી ખાલી ગાડી બધી ભરવાવાળી. આ અમન ટ્રાન્સપોર્ટની ગાડી છે, BS6, સફેદ કલરની, 386107. આ આંધ્રની અમાન ટ્રાન્સપોર્ટની ગાડી છે, અમાન ટ્રાન્સપોર્ટ 6107. ઓલી અમાનની દેખાય. આ બધા ભરવાવાળા આગળ જાય છે. વારો આવે ને બોલાવે છે, માલ રેડી હોય એને બોલાવે. આ ભાઈનો વારો આવ્યો તો લઈ દે અંદર. આ ડબ્બા હે એ ડોલું ખાલી કરવા આવે અહીંથી ને અહીંથી, મુન્ટુમાંથી ને પાર્થમાંથી, લોકલ ખાલી ડોલું ખાલી કરવા આવે. ખાલી કરવાનો ગેટ ઓલો છે. આ ડબ્બા ખાલી, ડોલું ખાલી કરવાનો ગેટ, 3 ગેટ છે. ઓલો લોડિંગ પાવડર કેમિકલ, આ ડોલુંનો ને ઓલો આ લોડિંગ કરવાનો ગેટ. કંપનીમાં ગ્રાઉન્ડ છે મોટો, આ કંપની છે. આ લોકલ બોરા ભરીને આવે બંદરમાંથી, અહીંયા વિશાખાપટ્ટનમ પોર્ટમાંથી બોરા ભરીને આવે. આ ગ્રાઉન્ડ છે ટોટલ ટાંકાવાળાનું ભરેલ ગાડીનું. આ બધી આંધ્ર પાર્સિંગ, આંધ્ર એપી 47 9069. અહીંયા પડ્યું બધી બાયણે ખાલી ગાડી પડ્યું છે. કોઈ અંદર રાખે, કોઈ બાયણે રાખે. વારો આવે તો અંદર કાઢવામાં માથાકૂટ ના થાય. આ અમાનવાળાની છે 42 24 20, ખુદ અમાન ટ્રાન્સપોર્ટની ગાડી. 7 હતી, એમાં 2 ગઈ છે, 5 બાયણે પડી છે. અહીંયા કોઈ ટેન્શન નહીં, ન ચોરી ન સપાટી, કોઈ જાતનું કાંઈ માથાકૂટ નહીં. ગાડી બારણે રાખો કે અંદર રાખો.
આંધ્રો હાફ બોડી જાજી આંધ્રમાં, ફૂલ બોડી ઓછી. અહીંયા ચા બનાવે અને એક વાં ચા બનાવે. ઇડલી ઢોસા નાસ્તો મળે છે. પાર્કિંગમાં અંદર કાઢવામાં ઘાણી થાય એટલે બાયણે રાખવી સારી. આ ડ્રાઈવરો બધા અહીંયા બેઠા ચા પીએ, નાસ્તા કરે, સિગરેટ પીએ, વિમલ ખાય. આ આંધ્ર છે. આ છે કલકત્તા ચાચા. કલકત્તાવાળા બધા બાયણે જ રાખે. કલકત્તાની ગાડી કે અંદર રાખતા નથી. 860, 660, 2518 છે. અમે એક કંપની છે લોખંડની, પાવડર બને. એની બાજુમાં મુન્ટુ કંપની છે, પ્લાસ્ટિક દાણા આવે, એ લોકો ડોલું બનાવે છે. કલકત્તાવાળા બધા તમે આલુ ભરીને આવે, આલુ ખાલી કરીને અહીંયા આવે. એની વાહે આપણી ગાડી પડી છે ભાઈ. આ આપણી ગાડી આમ ત્રાહી રાખી, કાઢવા ટાણે માથાકૂટ નહીં. કાલ આમ ઓલે મોઢે પડી હતી, વારીને આવ્યો ત્યાં ગાડી રાખી દીધી, પછી અહીંયા રાખી ક્રોસમાં. જય માતાજી, જય હુરાપુરા, જય વછરાજ.